રેટલાવમાં અવાવરું જગ્યાએથી વૃદ્ધનો ભૂંડે ચૂંથી ખાધેલો મૃતદેહ મળી આવ્યો. મૃતકના કપડાના આધારે મોતીવાડાના વૃદ્ધ હોવાની થઈ ઓળખ. પારડીના રેટલાવ નેશનલ હાઈવે સ્થિત આવેલા સાંઈ મંદિર નજીકના એક પડતર મકાન પાછળ શનિવારના રોજ બપોરે 11એક વાગ્યે એક અજાણ્યા વૃદ્ધનો મૃતદેહ મળી આવ્યો હતો, જે સ્થળે કોઈકની અવરજવર ઓછી હોવાથી મૃત્યુ બાદ મૃતદેહ ઘણા સમય સુધી ત્યાં જ પડી રહ્યો હતો, જેને લઈ ભૂંડ જેવા જાનવરોએ મૃતદેહના મુખનો ભાગ અને હાથના ભાગને ચૂથી ખાધો હતો, જેને લઈ ક્ષતિગ્રસ્ત મૃતદેહ થઈ ગયો હતો. આથી તેની ઓળખ કરવી પણ ખૂબ જ મુશ્કેલ બની હતી. ત્યારે આ ઘટનાની જાણ પારડી પોલીસ મથકના પીઆઈ GR ગઢવીને થતાં તેમની ટીમ સાથે ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન તેમને મોતીવાડા ખાતે એન્કર ફેક્ટરીની પાછળ રહેતા 72 વર્ષીય નાનુભાઈ બાબરભાઈ પટેલ ગત તારીખ 3જી એપ્રિલના રોજ મળસ્કે ઘર છોડી ગયા હોય, જેમનો પરિવાર તેમને શોધતા હોવાની માહિતી મળતા પોલીસે તેમના પુત્ર જતીનભાઈ અને હરીશને ત્યાં બોલાવ્યા હતા, જ્યાં કપડાના આધારે મળી આવેલો મૃતદેહ તેમના પિતા નાનુભાઈનો હોવાની ઓળખ કરી હતી. પરંતુ બીજી તરફ આ વૃદ્ધના મોતનું સાચું કારણ જાણવા માટે પારડી પોલીસે સુરત ખાતે ફોરેન્સિક પીએમ કરાવડાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.